જય જિનેન્દ્ર. હું નિર્મેશભાઈ શાહ. આજે તમે જે આ માહોલ માણી રહ્યા છો તે સુરેન્દ્રનગરની અંદર વાસુપૂજ્ય સ્વામી દાદાની નિશ્રામાં ભવ્યાતિ ભવ્ય દીક્ષાનો માહોલ છે, જેમાં સુરેન્દ્રનગરના ઇતિહાસમાં 100 વર્ષની અંદર પ્રથમ વખત એવો બનાવ છે કે જેમાં ભાઈ બહેનની જોડી દીક્ષા લેવા માટે દોડી રહી છે. જેમાં 19 વર્ષનો દીકરો ચિરંજીવી મૈત્રમ જૈનેશભાઈ શાહ અને દીકરી ઉદિતિબેન જૈનેશભાઈ શાહ, ઉંમર 22, બંને આટલી નાની વયમાં દીક્ષા લઈ રહ્યા છે, જેનો માહોલ અત્યારે આપ જોઈ રહ્યા છો. સુરેન્દ્રનગરની અંદર આજે વર્ષીદાનનો વરઘોડો હતો. જૈન તથા જૈનેતર તમામ લોકોએ બજાર બંધ રાખીને વરઘોડાને સંપૂર્ણ સહયોગ આપીને વરઘોડાનું સફળ આયોજન કરાવ્યું. વરઘોડાનું સફળ આયોજન માટે સુરેન્દ્રનગરના તમામ જૈન સંગઠનો, જૈન સંગઠન યુવક મંડળ, જૈન યુવક મંડળ, Jain social Surendranagar silver, Jain social royal big town, તમામ જૈન મંડળોના સહકારથી આજે ભવ્યાતિ ભવ્ય વરઘોડાનું આયોજન થયું. અત્યારે જે હોલની અંદરના આપને દ્રશ્યો બતાવવામાં આવ્યા તે બેઠા વર્ષીદાનના દ્રશ્યો છે. 3-7 દિવસના માહોલની અંદર ત્રીજા દિવસે સાંઈરામભાઈ દવેનો જૈન ડાયરાનું આયોજન થયેલ હતું. ગઈકાલે સુરેશભાઈ ચેન્નઈએ શાસન સ્પર્શના વિશે ઘણું સરસ સમજાવ્યું, જેમાં જૈન તથા જૈનેતર લોકોએ બહોળી સંખ્યામાં ભેગા થઈને લાભ લીધો. આજે બંનેની વિદાયનો સમારંભ થઈ રહ્યો છે અને આવતીકાલે બંનેની દીક્ષા સંપન્ન થશે. પૂજ્ય ગુરુદેવ શ્રી જીનસેન આચાર્ય મહારાજ શ્રી જીનસેન મહારાજ સાહેબના શિષ્યરત્ન જીનેશ રત્ન મહારાજ સાહેબના શિષ્યરત્ન હેમરત્ન મહારાજ સાહેબની બંનેની નિશ્રામાં આ બંને ભાઈ બહેનની જોડી દીક્ષા લેવા માટે દોડી રહી છે. સુરેન્દ્રનગરની અંદર આવો ભવ્યાતિ ભવ્ય પ્રસંગ આટલા વર્ષોમાં કદાચ પ્રથમ વખત બન્યો છે, જેમાં જૈનેશભાઈના ફેમિલીએ પણ સતત 6 મહિનાથી સતત મહેનત કરીને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે, જૈન લોકોનો ઉત્સાહ વધારવા માટે ખૂબ રસ લયેલ હતો.